પદ્મશ્રી વિજેતા અને પ્રખ્યાત પુરાતત્વવિદ ડોક્ટર અરુણ કુમાર શર્માનું નેવું વર્ષની વયે નિધન થયું છે. તેમણે છત્તીસગઢની રાજધાની રાયપુર સ્થિત તેમના ઘરે અંતિમ શ્વાસ લીધા હતા, કે જેની પુષ્ટિ અરુણ શર્માના પુત્ર મનીષ શર્માએ કરી હતી. ડોક્ટર અરુણ કુમાર શર્માએ ટીમના સૌથી વરિષ્ઠ સભ્ય હતા કે જેણે અલ્હાબાદ હાઈકોર્ટના આદેશ પર રામ જન્મભૂમિ અયોધ્યા સ્થળ પર ખોદકામ કર્યું હતું અને એક અહેવાલ રજૂ કર્યો હતો કે જે મસ્જિદ બનાવવા માટે મંદિર તોડી પાડવામાં આવ્યું હતું. તત્કાલીન રાષ્ટ્રપતિ પ્રણવ મુખર્જી દ્વારા બે હજાર સત્તરમાં ડોક્ટર અરુણકુમાર શર્માને પદ્મશ્રી પુરસ્કાર આપવામાં આવ્યો હતો. રાયપુર જિલ્લાના ચાંદખુરીમાં બાર નવેમ્બર ઓગણીસો ને તેત્રીસના રોજ જન્મેલા શર્માએ ઓગણીસો ને અઠ્ઠાવનમાં સાગર યુનિવર્સિટીમાંથી એમએસસી પૂર્ણ કર્યું અને એક વર્ષ પછી ભારતીય પુરાતત્વ સર્વેક્ષણમાં જોડાયા હતા. એએસઆઈમાં જોડાયા પછી તેમણે આર્કિયોલોજીમાં બે વર્ષ ડિપ્લોમા કર્યું અને તે વર્ષે ઓલ india ટોપર રહ્યા, કે જેના માટે તેમને મૌલાના અબુલ ગોલ્ડ મેડલ મળ્યો હતો. તેત્રીસ વર્ષની સેવા પછી તેઓ ઓગણીસો ને બાણુંમાં એએસઆઈ નાગપુરના અધિક્ષક પુરાતત્વવિદ તરીકે નિવૃત્ત થયા હતા. ઓગણીસો ને ચોરાણુંથી તેઓ છત્તીસગઢ સરકારના પુરાતત્વીય સલાહકાર હતા. ડોક્ટર અરુણકુમાર શર્માનું નિધન થતાં છત્તીસગઢના મુખ્યમંત્રી વિષ્ણુદેવ સાયે દુઃખ વ્યક્ત કર્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.